Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું પૌવાનો ચેવડો. આ ચેવડો તમે બનાવીને લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો, તેમજ વાર કે તહેવારમાં આ ચેવડો બનાવવો ખૂબ જ ઇઝી છે. આ પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે એક સિક્રેટ મસાલો બનાવીશું, જે તમને બજાર જેવો ટેસ્ટ આપશે. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે પૌવાનો ચેવડો બનાવતા શીખીશું. પૌવાનો ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે પૌવા લેશું. અહીંયા આપણે 500 ગ્રામમાંથી આજે પૌવાનો ચેવડો બનાવવાના છે. તો પહેલાં આ રીતે આપણે પૌવાને સાફ કરી લેશું. મોટા ચાયણાથી પહેલાં તેને આ રીતે ચારી લેશું, જેથી કરીને પૌવા આપણા સારા એવા ચોખ્ખા થઈ જાય. તો આ રીતે આપણે પોયેલા પૌવાને આપણે સાફ કરી લેશું. અહીંયા પૌવા આપણા સાફ થઈ ગયા છે. હવે આપણે મસાલો બનાવશું. તો તેના માટે આપણે મિક્સચર જાર લેશું અને તેમાં 1.5 ચમચી જેટલી હળદર એડ કરશું. સાથે સાથે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. લાલ મરચું પાવડર એડ કર્યા પછી તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી અડધી ચમચી જેટલું સંચર પાવડર એડ કરશું. સાથે સાથે આપણે 1 ચમચી જેટલા વરિયાળી લેશું અને સાથે સાથે 1 ચમચી જેટલા ધાણા એડ કરશું. ધાણા એડ કર્યા પછી હવે તેમાં આપણે ચપટીક લીંબુના ફૂલ એડ કરશું. બજારમાં પણ પૌવાનો ચેવડો આવે છે, તેમાં લીંબુના ફૂલ હોય જ છે. તો આપણે હવે બધું ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા આપણો સિક્રેટ મસાલો બનીને રેડી છે. હવે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. હવે આપણે 2 ચમચી ખાંડ લેશું અને તેને પણ મિક્સચર જારમાં લઈ ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણી ખાંડ પણ દળાઈને રેડી છે. તેને હવે આપણે વાટકીમાં કાઢી લેશું. તો બંને વસ્તુ આપણી આ રીતે રેડી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને ગરમ કરશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે કાણાવાળું મોટી ગળણી લઈ તેમાં બીને એડ કરશું અને તેને સારી રીતે, તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આ રીતે ચમચીની મદદથી આપણે હલાવતા જઈશું અને હાઈ ફ્લેમ ઉપર બીને તળી લેશું. તે જ રીતે બચેલા બીજા બીને પણ આપણે તળી લેશું. તો અહીંયા આપણા બી તરાઈને રેડી છે. હવે હાઈ ફ્લેમ ઉપર આપણે કિસમિસને તળી લેશું. તો અહીંયા એક વાટકી આપણે કિસમિસ લીધેલ છે, તેને પણ આ રીતે ચમચીની મદદથી તળી લેશું અને તેને તળતા પણ વાર લાગ 30 સેકન્ડમાં તળાઈને તે પણ રેડી થઈ જશે. તો રેડી છે આપણી કિસમિસ તળાઈને, તેને એક ડીશમાં કાઢી લેશું. હવે આપણે કાજુના ટુકડાને તળશું. તો અહીંયા મેં કાજુના બે પીસમાં કટ કરેલ છે, તેને પણ તળી લેશું. તેને પણ 30 સેકન્ડ લાગે છે તળતા. તો આ રીતે આપણે ચમચીથી હલાવી તેને તળીને બહાર કાઢી લેશું. તો કાજુ આપણા તળાઈને રેડી છે. હવે તેને પણ તેલમાંથી કાઢી લેશું. હવે આપણે લીમડાના પાન તળશું. તો લીમડાના પાનને પણ આ રીતે તેલમાં ડીપ કરતા જશું અને તળી લેશું. તો અહીંયા આપણા લીમડાના પાન પણ તળાઈને રેડી છે, તેને તેલમાંથી દૂર કરી લેશું. હવે આપણે ચાર નંગ તીખા મરચાંને ઝીણા સમારીને આ રીતે ફ્રાય કરી લેશું. તો તેને પણ સારી રીતે આપણે તેલમાં તળી લેશું. મરચાંનો રંગ છે એ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળશું. મરચાંને તળતા એકાદ મિનિટ લાગે છે. તો અહીંયા આપણા મરચાં પણ તળાઈને રેડી છે, તેને પણ એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે પૌવા તળીશું. તો પૌવા તળવા માટે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. આ રીતે થોડા થોડા પૌવા આપણે એડ કરતા જઈશું અને તેને પણ સારી રીતે તળી લેશું. તો અહીંયા આપણે પૌવા છે તળતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે પૌવા છે તરવાની જે ગળણી લીધેલ છે તેમાંથી બહાર નીકળી ન જાય. તો આ રીતે આપણે પૌવાને પણ તળી લેશું. આ પૌવાને તળતા વાર લાગતી નથી, ખૂબ જ ઝડપથી તળાઈ જાય છે. તો આ રીતે તમારે થોડા થોડા પૌવા લઈ ચમચીની મદદથી આ રીતે તમારે તેલમાં તેને પણ તળી લેવાના. તો આ રીતે થોડા થોડા પૌવા તમે ગળણીમાં નાખશો તો તે ફૂલી જશે અને ગળણીમાંથી પણ બહાર નહીં નીકળશે. તો અહીંયા આપણા પૌવા પણ રેડી છે તળાઈને. હવે તેમાં આપણે રેડી કરેલો મસાલો એડ કરશું. તો અહીંયા ગરમ ગરમ પૌવા હોય છે ત્યારે જ આપણે આ મસાલાને એડ કરી દેશું, જેથી કરીને મસાલો છે એ તેલવાળો પણ થઈ જાય. સાથે સાથે આ રીતે બંને હાથેથી આપણે પૌવાને હાથમાં લઈ અને ઘસશું, જેથી કરીને મસાલો છે એ સારી રીતે પૌવા સાથે મિક્સ થઈ જાય. હવે બચેલો મસાલો છે ફરીથી તેમાં એડ કરી અને હાથેથી ફરીથી તેને આ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો પૌવા સાથે મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે તેમાં આપણે બધી તળેલી વસ્તુ છે, બી, મરચાં, કાજુ, કિસમિસ અને લીમડો, બધી વસ્તુને આપણે તેમાં એડ કર્યા પછી આપણે ચેવડાને સારી રીતે મિક્સ કરી લેશું અને મિક્સ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું, એકદમ હળવા હળવા હાથેથી તમારે મિક્સ કરવાનું, જેથી કરીને લીમડો છે તેના ટુકડા ન થઈ જાય. હવે જરૂર લાગે તો અડધી ચમચી આ રીતે તમે ઉપરથી હળદર એડ કરી શકો છો અને તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે છેલ્લે તેમાં દળેલી ખાંડ એડ કરશું. તો ખાંડને હંમેશા છેલ્લે જ એડ કરવાની, જેથી કરીને ખાંડ છે એ સરસ રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે તમે ખાંડ એડ કર્યા પછી સારી રીતે ફરીથી એકવાર આપણે ચેવડાને મિક્સ કરી લેશું. તો હવે તમારે એકવાર ટેસ્ટ કરી લેવાનો અને જરૂર લાગે તો ફરીથી એક ચમચી તમે ખાંડ એડ કરી શકો છો. અત્યારે આપણો પૌવાનો ચેવડો બનીને રેડી છે. ફરસાણની દુકાનમાં મળે તેવો પૌવાનો ચેવડો બનીને રેડી છે. ખૂબ જ સસ્તો અને સારો એવો તમે ઘરે આ પૌવાનો ચેવડો બનાવી શકો છો. આ ચેવડો તમે બનાવીને લાંબો સમય માટે સ્ટોર પણ કરી શકો છો. તો આપણો ચેવડો બનીને રેડી છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.